ધોરાજી માટે મોટી ખબર સામે આવી. સરકારી દાવા વચ્ચે ભાદર સિંચાઈ પેટા વિભાગની કચેરીઓ સંપૂર્ણ રીતે ખંડેર હાલતમાં પહોંચી ગઈ છે. રવિ પાક માટે ખેડૂતો ઓનલાઈન ફોર્મ ભરવા આવે છે, પરંતુ તેઓને ઓફિસની તૂટી રહેલી છત અને પડી રહેલા પોપડાથી જીવનનું જોખમ વેઠવું પડે છે. છતના સળિયા કટાઈ ગયા છે, દિવાલો ખસી રહી છે અને ચોમાસાના પાણી ટપકતા મહત્વની ફાઇલો પણ ભીંજાઈ જાય છે. કર્મચારીઓ પણ ભય વચ્ચે ફરજ અદા કરે છે, જ્યારે ક્વાર્ટર જર્જરિત થયા હોવાથી બંધ કરી દેવામાં આવ્યા છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે નવી ઇમારત અને રિનોવેશન માટે રૂપિયા 4.13 કરોડની મંજૂરી મળી ગઈ છે અને ટૂંક જ સમયમાં ટેન્ડરની પ્રક્રિયા શરૂ થશે. પરંતુ સવાલ એક જ છે, કામ ક્યારે શરૂ થશે? તંત્ર શું કોઈ દુર્ઘટનાની રાહ જુએ છે? ધોરાજીથી ફિરોજ જુનેજા, સમય સંદેશ ન્યૂઝ.
આશીષભાઈ, જે અત્યારે ભાદર ઓફિસ આવી છે એમાં જામકંડોરણાથી લગાવીને ચાર સેક્શનના ખેડૂતો ફોર્મ ભરવા આવે ત્યારે જે રવિ પાકની સિઝન છે, ખેડૂતો એવું કહી રહ્યા છે કે ઉપરથી પોળા પડતા હોય છે, સળિયા દેખાય છે, ભયના માહોલમાં જે, શું કહેશો?
ખેડૂતોની વાત 100% સાચી છે. આ ભાદર પેટા વિભાગની જે ઓફિસ છે એ લગભગ મારા ખ્યાલથી 1952નું નિર્માણ થયું હતું, જેના લગભગ 50 કે 60 વર્ષ થયા. અહીંયા ત્યાર પછી કોઈ પણ જાતનું રિનોવેશન કરવામાં નથી આવ્યું કે એની કોઈ દેખરેખ રાખવામાં આવતી નથી. એટલી હાલત ખરાબ છે કે જર્જરિત હાલત થઈ ગઈ છે. અત્યારે ખેડૂતોની સિઝન છે અને અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવા માટે આવે છે. ઘણા તાલુકાઓમાંથી, ગ્રામ્યમાંથી અહીંયા લોકો ફોર્મ ભરવા ખેડૂતો આવે છે. બહુ મોટી સંખ્યામાં ખેડૂતો આવતો હોય છે. ત્યારે અહીંયા જો અકસ્માત થાય, ઉપરથી પોપડા ખરી ગયા છે, સરિયા દેખાય છે, જો જાનહાનિ થાય તેનું જવાબદાર આપણે કોને ગણવાનું? તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં તેમના પેટના પાણી નથી હલતું. એટલે એક સામાજિક કાર્યકર તરીકે સરકારને, તંત્રને અમારી વિનંતી છે કે જે આ ભાદર પેટા વિભાગની સિંચાઈની ઓફિસ છે એનું તાત્કાલિક રિનોવેશન કરવામાં આવે અને ખેડૂતો અથવા કોઈ કર્મચારી એની જાનહાનિ ન થાય એનું ખ્યાલ રાખવો.
મારું નામ જયેશભાઈ લાખાણી. ભાદર એક ડેમની સિંચાઈ યોજના છે, એની નીચે 2, 3, 4 સેક્શન ધોરાજીની અંદર ઓફિસ આવેલી છે, જે 1952થી 58ની અંદર બનેલી છે, જે સંપૂર્ણ અટાણે જર્જરિત હાલતમાં છે. જેવું તેવું રિપેરિંગ એક બે વાર ગ્રાન્ટ નાખી થઈ ગયું છે, તો અત્યારે પોળા પડે અને બિલ્ડિંગને તૈડું પડી ગઈ છે અને બિલ્ડિંગની અંદર વારંવાર નુકસાની જાય છે અને ખેડૂત અને સાહેબો જે હવે અધિકારી નોકરી કરે છે એને તકલીફ છે, કારણ કે એને પણ ફેમિલી આ તે બધું હોય, કારણ કે ફોર્મ ભરવું કાંઈ રોડ ઉપર કે આગળ ખુલ્લી જગ્યામાં તો ફોર્મ ભરાતા નથી. ખેડૂતને અંદર બિલ્ડિંગની અંદર ફોર્મ ભરવાનું હોય, સાહિત્ય રાખવાનું હોય, ઇરિગેશનનું જે કાયમી માટે સાહેબને કોમ્પ્યુટરમાં કામ કરવું તે ઓફિસની અંદર બધું વર્ક થતું હોય, તો હાલતા પોળા પડે છે. તો સરકારને મારી ખાલી એટલી જ રજૂઆત છે, તાત્કાલિક ધોરણે રિનોવેશનની ગ્રાન્ટ નક્કી કરીને કામ આપીને ટેન્ડર પ્રક્રિયા પૂરી કરીને નવી આખી ઓફિસ આધુનિક બનાવી દઈએ તો સાહેબ અને ખેડૂતને બેયને ફાયદો છે.
જયેશભાઈ, તમે અહીંયા એક ખેડૂત છો, ફોર્મ ભરવા આવો, કેવો ડર લાગે?
ખેડૂતને તકલીફ પડે એવું છે, કારણ કે એક હારે અંદર ત્રણ ચાર ખેડૂત ઊભા રહીને કે વારા બદલાવ કરીએ, કારણ કે કંઈ પોળું પડે એનું કાંઈ નક્કી જ નથી રહેતું.
રાજકોટના ધોરાજીની વાત કરીએ તો ધોરાજીની અંદર સિંચાઈ ઓફિસ આવેલી છે, જે ઓફિસનું આજે 1952ની અંદર નિર્માણ કરવામાં આવ્યું હતું. આપને સીધા જ દ્રશ્ય બતાવીશ કે આ ઓફિસ જે બહારથી આલીશાન મહેલ દેખાતી હોય છે, પણ અંદર જર્જરિત હાલતમાં અને પોપડા ખડતા હોય છે અને સ્લેબ ઉપરથી પોપડા ખડતા હોય છે, જેને લઈને આજે રવિ પાકની સિઝન હોય અને ખેડૂતો ઓનલાઈન ફોર્મ ભરવા આવતા હોય છે. કર્મચારીઓ અને ખેડૂતો ભયભીત હાલતમાં કામ કરી રહ્યા હોય છે અને ખેડૂતો અને લોકોની અને કર્મચારીઓની એવી માંગ છે કે આ ઓફિસને તાત્કાલિક નિર્માણ અને કરવામાં આવે અને રિનોવેશન કરવામાં આવે. સમય સંદેશ ન્યૂઝ, ધોરાજી, ફિરોજ જુણેજા.